ભલો મેલડી માળી વાલા લાયા, એ મારા ગરીબના જુગ જાડવા, જુગ જાડવા મારી મેલડી મેલડી. એ દુનિયાની માલપા મેલડી છે હો.
હે દેવ, હે દેવી પૂજકની મેલડી બોલું, એ ઉગતા પોની બોલું, એ કરશન ભુવાની મેલડી બોલું બાપલા. એ આ તો હાથ પાટ દીધો તો જાડેજા વંશમાં બેઠી છું હો બાપલા.
મા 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 જગત માથે મેલડી છે હો, માથે મેલડી છે હો. જેના પરિવારની માલપા મેલડી બેઠી હોય, જેના કુળમાં મેલડી બેઠી હોય, જેના કુળમાં મેલડી બેઠી હોય, જેના પરિવારમાં મેલડી બેઠી હોય, પરિવારમાં મેલડી બેઠી હોય, અને પરિવારની દીકરી કદાચ હાહરવેલની માલપા હોય ને હાહરવેલની માલપા કદાચ દુઃખ પડ્યું હોય, કદાચ દુઃખ પડ્યું હોય, કારણ કે દુઃખના વાદળા ઘેરાય. માડી માડી આ હાહરવેલ મારું, મારી મેલડી તારી સિવાય કોણ સાંભળવા આવે આવે આવે. કારણ કે હાહરવેલની માલપા જ્યારે દુઃખ પડે, માલપા જ્યારે દુઃખ પડે અને પોતાનો ભાઈ કદાચ હાહરવેલની માલપા બેનના આંગણે આંટો મારવા ગયો હોય, આ વર્ષ ભાણા, અને કદાચ ભાઈ એને પૂછે કે બેન તને કઈ દુઃખ નથી, તેથી હસતા મુખે એ બેન પોતાના ભાઈને કહેતી છે કે મારા ભાઈ આ હાહરવેલની માલપા મને જરાય દુઃખ નથી હો, કારણ કે દુઃખની વાત કરશું એટલે એ ભાઈને દુઃખ લાગશે હો, ભાઈને દુઃખ લાગશે. એ ભાઈને નો કહીએ કે બાપને નો કહીએ કે પોતાની બેનને નો કહીએ કે બેનને નો કહીએ કે, પણ એ હાહરવેલી માલપા એ પોતાના બન ઓરડાની માલપા એ સાના ખૂણે બેહીન કદાચ દીકરી રોય છે હો, દીકરી રોય છે.
પોતાના ઘરના આંગણાના ખૂણે ઊભી ઊભી ખૂણે ઊભી ઊભી આય મારી કળોઈ રૂવે મન મેલડીના કાળજા કાળજા કપા. એ પોતાના બંધ મકાનની માલિપા કદાચ ઊભી ઊભી રોઈ છે અને ભલામણા કદાચ જો પોતાના આંગણે ઊભી ઊભી રોઈ હોય અને મારા મંદિરની માલિપા જો જરા કઈ વાર લગાડું ને જાતા તેની તો કળોઈના કાપડે મન મેલડીને કાળો ડાઘ બેહેવો, કાળો ડાઘ બેહેવો. મારી મારું દુઃખ જોઈને મારા આય મારા બાપે ભજેલી મારી મેલડી તું ઉતાવળી હાલજે. મારી તારી સિવાય હવે એ હાર વેલમાં મારું કળોયનું આહુડું કોઈને દેખાતું નથી નથી. બજુડના પાદરમાં બેઠેલી મારી ભટ્ટીની મેલડી મારા નામ પર આયા 201 રૂપિયાનો બોલાવો વધાવો, જોરદાર તાળીથી વધાવો. મારી આવજે આવજે હે આવજે એક મારા દેવી પૂજકના ટકડાની દેવી મેલડી આવજે. મામા મામા
હે દેવ, એ એક ચિત્રા શમશાનની મેલડી બોલું છું. એ દેવ, એ જ્યારે પહેલી વાર ખાતું ભરવા ખોડિયું આવ્યું ને તે દિવસે માણસોએ કીધું હતું કે હે દીકરી રાતે કોઈ દી નો આવતી હો, કે હે દીકરી રાતે કોઈ દી નો આવતી હો. પણ એ દેવ ત્યારે કીધું તું કે જા જા બાપલા જા જા, તારા અહીંયા શમશાનની અંદર મોલ નો કરી બતાવું ને તો તો હું મેલડી નહીં બાપલા હો.
મા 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 મા, કારણ કે મેલડી છે હો. હા, કારણ કે એના દ્વાર સુધી કદાચ પોતાના દુઃખને લઈને જાય છે તો મેલડીએ ભાંગ્યા છે હો. મારી હું ગરીબ છું, મારો બાપ ગરીબ છે હો, મારો બાપ ગરીબ છે, પણ મારા થડાની માલિપા અમારા વડવાના વ્યવહારમાં મેલડી તું ગરીબ નથી હો.
આપણી વચ્ચે કાળુભાઈ જાંબુસા પધારે, એક જોરદાર તાળીઓના ગડાથી વધાવો. પધારો કાળુભાઈ.
મારી હું ગરીબ છું, મારો બાપ ગરીબ છે, મારું સાજલ સાપરું ગરીબ છે હો. સાજલ સાપરાની માલિપા મારા બાપે બિહારેલી, મારા વડવાએ બિહારેલી, મારી મેલડી તું ગરીબ નથી હો. મારી આ જગત માથે, મારી આ જગત માથે મારી ધીમે ધીમે દુઃખના વાદળા વરસે છે હો. મારી મારા આંગણાની માલપાથી મારી આ બધું લૂંટાઈ જાય ને એ પેલા મારી મેલડી તું પોગી જાજે હો. મારી આ દુનિયા હવે હવે એ અમારું ભાગલ ધાર જોઈને મારી દાંત કાઢવા ઊભી થઈ. મારા ગાંડિયા મુજાશ નહીં, મારા ગાંડિયા મુજાશ નહીં. આ જગત, આ દુનિયા કદાચ જેને પાડવા પડતી હોય, જેને હાવ મારી નાખવા ઊભી થઈ હોય, પણ જેનો ધણી હું મેલડી બની જાઉં, જેનું બાવડું હું મેલડી જાલું, અને પછી આ દોરંગી દુનિયામાં એ કદાચ મેં બાવડું જાલ્યું અને કદાચ આ દોરંગી દુનિયાની માલપા રખડે, લાંબી આંગળી તો વાત અલગ રહી, પણ કદાચ જો કુણી નજર કરે ને ભલા માણા કદાચ જો એ પેલા પોગી નો જાવ તો દુનિયામાં મેલડી નો હોય બાપ. પણ એના દ્વારે વ્યા જાવ, એના શરણે વ્યા જાવ તો મેલડી કોકદી માવતર બને ભાઈ.
ધર્મેશભાઈ વેગડ અને કિશનભાઈ સરવૈયા, વાહ વાહ, 500 રૂપિયા રાવળદેવને પેરામણી કરાવે છે. બધા તાળીથી. ભલો મારી મેલડી થોડી વાર રમજો માડી.
મામા. અને જગદંબા મેલડી રમે છે, મજા આવે તો ડાકના તાલે તાળીનો જગદંબા મેલડી રમે છે જ્યારે, કારણ કે બે ત્રણ વાર ગાયું છે પણ હજી એક વાર મેલડી રમે છે, કારણ કે મેલડી અમારું હાર્ટ છે ભાઈ. આ દુનિયામાં ગમે ને આ ગોતવીને તો આની જેવી માતા ન મળે ભાઈ. કે કુલડી મા વાવા જવેરા જવેરા, કે કોડીયામાં દીવા બળે માં, એ કુલડી મા વાવા જવેરા એ કોડીયા મા દીવા બળે. એ દીવો લઈને ગોતું તો એ મેલડી દેવી માતા ના મળે. વાળે હો વિપુલ. એ વાળ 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 મારી વેળા રે વાળ, એ વાળ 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 મારી વેળા રે વાળ, વેળા રે વાળ. હો તું નહીં આવે તો મારી વેળા કોણ વાળશે? તું નહીં આવે તો નીલાની પેઢી કોણ તારશે?
પરાક્રમ છે આ નરવિન છે.
અનરવિંદ ઓ તું નહીં આવે તો મારી વેળા કોણ વાળશે? તું નહીં આવે તો નીલાની પેઢી કોણ તારશે?
આ ભેરુ.
એ તાર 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 મારી પેઢી રે તાર, એ તાર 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 મારી એ પેઢી તાર, પેઢી તાર. એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી આય પેઢિયું તાર, આય પેઢિયું તાર.